નટરાજ થ્રેસર નું દિવેલા સ્પેશિયલ મોડલ, સાવ ઓછા માણસથી ચાલે તેવું મોડલ બનાવવામાં આવ્યું છે. આ મોડલની અંદર તમને ફૂલ ઓટોમેટિક થ્રેસર જોવા મળી જશે. તેની આપણે વાત કરીએ તો સૌ પ્રથમ તો અહીંયા 3 ફૂટનો ઓર આપેલો છે. ઓરની હાઈટ એકદમ નીચી, એટલે કે કોઈ પણ માણસ અહીંયા નીચે ઊભીને તગારું નાખી શકે. કદાચ કોઈને જરૂર પડે તો અહીંયા ટેબલ આપેલું છે અને કટર જારી બદલવા માટે પણ એ ટેબલનો ઉપયોગ કરી શકો છો. કટર જારી બદલાવા માટે ફક્ત આ બે જ લોક ખોલવાના છે. અંદર કોઈ પણ પ્રકારનો બોલ કે કાંઈ છે નહીં, સીધે સીધી કટર જારી જે છે એ બદલી જાય છે. આ બાજુ બંને બાજુ એલિવેટર આપેલા છે. કોડી જે નીકળતી હોય એને રિટર્ન કરવા માટે મોટા ચારણા અને નાના ચારણા બધેનો માલ અહીંયા એક જ સુપડીમાંથી જઈ અને એલિવેટર દ્વારા ડાયરેક્ટ ટોકરીમાં વયો જાય છે. અને ખેડૂત મિત્રો, આ બંને એલિવેટરની અંદર પીવીસીના એકદમ હેવી વાટકા આપેલા છે, તમે જોઈ શકો છો, જેથી કરીને ક્યારેય આ એરંડાને પણ ડેમેજ ના થાય અને ભવિષ્યમાં વાટકાને પણ મેન્ટેનન્સ જે છે ના આવે અને વધુ એની એરંડામાં નુકસાન ના થાય એના માટે અહીંયા એક તમે જોઈ શકો છો કે જે વાટકાથી છૂટી જતો હોય અમુક માલ એ ચેન ઉપર ના પડે એના માટે એક અલગ પ્રકારનો એ વાટકો ઢાળવાળો આપેલો છે, જે દાંતી ચક્કર અને ચેનની વચ્ચે ખીચાય નહીં એના માટે. અને અહીંયા આપેલું છે દાણાનું એલિવેટર, જે તમે ટ્રોલી ભરી શકો છો, બોરી બાચકા કોઈ પણ પ્રકારનું ભરી શકો છો. અને ભાઈ, નજીકથી બતાવજો, જે આપણા મલ્ટીક્રોપ થ્રેસરના એલિવેટર હોય એના કરતાં આની ડિઝાઇન થોડીક અલગ છે, જેના કારણે આપણા જે એરંડા છે એને ડેમેજ ઓછામાં ઓછું થાય એવા પ્રયત્ન જે છે આ મશીનની અંદર કરેલા છે. અને ખેડૂત મિત્રો, એરંડાના થ્રેસરમાં તમને ત્રણ મોડલ મળી જશે: full automatic, single elevator, double elevator અને એલિવેટર વગર કોઈ ખેડૂત મિત્રોને જોતું હોય તો પણ મળી જશે. હાલ આ મોડલની કિંમત છે 2,40,000 અને એરંડાના થ્રેસરોમાં સબસિડી માન્ય છે. વધુ માહિતી માટે તમને નટરાજ થ્રેસર કંપનીના નંબર ડિસ્પ્લે ઉપર આપેલા છે, તમે વધુ માહિતી માટે એમાં કોન્ટેક્ટ કરી શકો છો.